એ ભૂમિન પપ્પા, શાક કેમ બન્યું ડુંગળીનું?
અરે બહુ સારું બન્યું હો.
મસ્ત બન્યું ને?
હા.
જો અમારા ભૂમિબેન ખાય છે. તો રાધાબેનને પૂછી, રાધાબેને પહેલી વાર ખાધું છે. રાધાબેન, કેમ લાગ્યું છે શાક?
બહુ મસ્ત લાગ્યો હો.
મસ્ત જ બન્યું છે ને?
તો
હમ તો હવે ઘરે બનાવજો આવી રીતના હો.
એવો.
હા. તો જમવા આપણે બેસી ગયા છે, જમવા બેસી ગયા છીએ. તો જો કેવું સરસ મજાનું શાક બન્યું છે, બધાને બહુ જ ગમ્યું છે આખી ડુંગળીનું શાક. તમારે બનાવવું હોય તો આખો વિડીયો અમારો જોજો, તો જરૂર તમને ડુંગળીનું શાક જોવા મળી જશે. તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. એ ભૂમિન પપ્પા, શાક કેમ બન્યું ડુંગળીનું?
અરે બહુ સારું બન્યું હો.
મસ્ત બન્યું ને?
હા.
જો અમારા ભૂમિબેન ખાય છે. તો રાધાબેનને પૂછી, રાધાબેને પહેલી વાર ખાધું છે. રાધાબેન, કેમ લાગ્યું છે શાક?
બહુ મસ્ત લાગ્યો હો.
મસ્ત જ બન્યું છે ને?
તો
હમ તો હવે ઘરે બનાવજો આવી રીતના હો.
એવો.
હા. તો જમવા આપણે બેસી ગયા છીએ, જમવા બેસી ગયા છીએ. તો જો કેવું સરસ મજાનું શાક બન્યું છે, બધાને બહુ જ ગમ્યું છે આખી ડુંગળીનું શાક. તમારે બનાવવું હોય તો આખો વિડીયો અમારો જોજો, તો જરૂર તમને ડુંગળીનું શાક જોવા મળી જશે. તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું બધાને. તો બધાને પહેલાં જય માતાજી, જય સાઉન્ડમાં. પહેલાં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂર કરજો. તો આજ તો આપણે છે ને આખી ડુંગળીનું શાક બનાવવાનું છે. તો ઠેઠ સુધી આપણો બ્લોક વિડીયો જોવાનો છે, ઠેઠ સુધી બ્લોક વિડીયો જોજો, કેમ કે કેમ ડુંગળીનું આખી ડુંગળીનું શાક બને કેમ નહીં જરૂર તમને બતાવશું. તો હાલો, પહેલાં તો આપણે જે એમાં વસ્તુ જોઈએ ને એ બધી વસ્તુ આપણે તૈયાર કરવાની છે, તો આપણે તૈયાર કરી લઈએ છીએ. તો રાધાબેન, એમાં છે ડુંગળી, તો એક જોડી નાખી દો આમાં. બસ, ડુંગળી તૈયાર થઈ ગઈ છે ને?
હા.
તો રાધાબેને પેલી તો લઈ લીધી છે ડુંગળી. કા રાધાબેન?
હા.
તો જોઈ વસ્તુ પહેલાં બધી હું ભેગી કરી લઉં, ભેગી કરીને પછી બહાર જઈને તમને બધી વસ્તુ બતાવું. આખી ડુંગળીના શાકમાં હું હું જોઈ હું હું નહીં, તો બધી વસ્તુ આપણે કરી લઈએ છીએ ભેગી. તો આખી ડુંગળીમાં નાખવા માટે જો હે આ સવાણું પેકેટ છે એક, ને સિંગ ભજીયા અને ખારસિંગ, આ એટલી વસ્તુ નાખવાની છે. અને આ લસણ આપણે ફોલીને પણ એને તે સુંદો કરીને નાખવાનો છે. અને ટમેટા, આદુ ને કોથમરી ભૂમિન પપ્પાને લેવા મોકલી દીધા છે ગામમાં, તો એ આવે તો આપણે આ એટલી વસ્તુ તો તૈયાર કરી રાખી છે. તો હાલો, તો પહેલાં તો લસણને ફોલી નાખીએ, પછી તો આ ડુંગળી અલગ પાડી દઈએ, ઝીણી ઝીણી લઈ લેવાની અને કાપવાની છે હવે. તો પહેલાં તો ખારશીંગ જ ખાંડવાની છે, તો પહેલાં ખારશીંગ ખાંડી નાખીએ આપણે.
હા, ભૂકો કરવાની.
ફારસિંગના દાણા ખંડાઈ ગયા છે. હવે સવાણું ખાંડવાનું છે. હવે સવાણું ખાંડવા મળ્યા છે. તો હવે સિંગ ભજીયા ખાંડવાના છે.
કરવી તો ઉડતી જાય.
હવે આદુ ખાંડવાનું છે.
હાલે હાલ ભાગી બે.
હવે કોથમરી સાફ સફાઈ થાય છે.
પેલી હિન ના થઈ ના જ આગળ જા.
તો ટમેટા ડુંગળી ભેગા ધોવા મળ્યા છે. હવે ટમેટા કટિંગ કરવાની.
આ પેલી પડી છોકરા લઈ આવે. તારા માથા પર આવે. અહીંયા બી આપણે કરી
ડીટીયું કાઢી નાખવાનું. તો જો ડુંગળી આખી કટિંગ થઈ ગઈ છે, તો આમાં જે વસ્તુ જોઈએ એ વસ્તુનું હું તમને કહું છું. તો આગળ સવાણું, ખારસિંગ, આ સિંગ ભજીયા, લસણ, ટમેટા, આદુ અને કોથમરી, આટલી વસ્તુ જોઈએ આમાં બનાવવામાં. તો હવે બનાવવા મળીએ આપણે. તો આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. પહેલા તો આમાં તેલ જ જોહે. નાખ્યું છે તેલ. તેલ આવી ગયું છે. હવે તો પહેલા તો આપણે આખી ડુંગળી નાખી દઈએ.
હા કરે ભૂમિ.
લઈ દે. મીઠું નાખીએ છીએ. અને છે ને સડવા જ દેવાનું, જ્યાં સુધી ડુંગળી સડી જાય ને ત્યાં સુધી. તો આ
હમ.
તો આપણે આ પાણી આમને મૂકી દઈએ ને તો જલ્દી જલ્દી સડી જાય અને દસકો પડે નહીં શાકને.
તો એ બે
તો ડુંગળી સડી ગઈ છે. ડુંગળી સડી ગઈ તો હવે આપણે નાખી દઈએ એમાં ટમેટા. ટમેટા શેડવા પડે ને.
હમણાં આવે એટલે અને મળતો નહીં કઈ.
હવે હલાવી નાખી.
આમને પાછું બધું ખરવાનું છે. આ ખરવાનું, આ ખરવાનું.
ટમેટા નાખીને ઢાંકી દીધું. પાણી તો એમ મેકવું પડે કે દાજે નહીં નીચે.
આને કરે લાય ફેરે.
તો હું બનાવું છું શાક ને રાધાબેન બનાવે છે રોટલા. જો એને બે રોટલા બનાવી નાખ્યા છે, એક રોટલો હાથમાં છે અને મારે શાક બનાવવાનું છે. બનાવી નાખો રાધાબેન રોટલા. આદુ નાખી દો કા.
હમ.
નાખ્યું છે આદુ અને નાખ્યું છે લસણ. હવે આને ફૂલ શેડવી નાખી. એ હમણાં નહીં, પછી. એટલી વસ્તુ નાખીને ઢાંકી દીધું છે. હજી એને ફૂલ ચડવા દેવાની. તો હવે આ બધી વસ્તુ સડી ગઈ છે, તો આમાં નાખી દઈએ આપણે મસાલો. તો આપણે નાખવાનો સહી મસાલો તૈયાર કરી નાખ્યો છે. તો હવે નાખી દઈએ હળદર. હવે નાખી દઈએ જીરું. હવે નાખી દઈએ વઘારણી. હવે નાખી દઈએ લાલ મરચું.
હવે હલાવી નાખીએ. હવે નામી દઈએ પાણી. બાસ, તો પાણી આવી ગયું છે આમાં. તો હવે આપણે બીજી વસ્તુ છે એ પણ નાખી શકીએ. તો હવે તો નાખી ખારશીંગ અને હવે નાખીએ આપણે શીંગ ભજીયા. હવે નાખીએ આપણે ચવાણું મિક્સ. તો આને બધું હલાવી નાખીએ. તો હવે આપણે આને ઢાંકી દઈએ. ઢાંકીને ઘડીક સડવા દઈએ એટલે આપણું ડુંગળીનું શાક તૈયાર. તો આપણે રોટલા તે તૈયાર થઈ ગયા છે, રાધાબેને બનાવી નાખ્યા છે. તો આપણે ડુંગળીનું શાક હવે સડી ગયું છે, તો હવે આપણે એને ઉતાર લેવાનું છે. તો શાકમાં હજી ધવાડા તો નીકળે છે. તો આપણું શાક આવું બન્યું છે. તો કેવું બન્યું કેવું નહીં કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો આપણું ડુંગળીનું શાક કેવું બન્યું કેવું નહીં કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય, ટાટા.